Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. Good morning.
Good morning, જય સ્વામિનારાયણ.
હેલો ગાઈસ, તો આપણે જો ગોંડલ વટી ગયા છીએ અને અહીંયા આવી ગઈ છે હોટલ, તો આપણે હોટલે હોલ્ટ કર્યો છે. ચાલો ગાઈસ, તો આપણે જો જુનાગઢ પહોંચી ગયા છીએ અને જુનાગઢ પહોંચતાની સાથે જ
જય સ્વામિનારાયણ મિત્રો. તો આજે આપણે આવી ગયા છીએ જુનાગઢ સિદ્ધેશ્વર મહાદેવ સ્વામી. જોઈ શકો છો મિત્રો, ઘનશ્યામ મહારાજની મૂર્તિ છે સરસ મજાની.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. Good morning.
Good morning, જય સ્વામિનારાયણ.
તો જો અમે સવાર સવારમાં વહેલી સવારમાં નીકળી ગયા છીએ બહાર લગ્નમાં જવા માટે અને આજ તમને મસ્ત મંદિરના દર્શન પણ કરાવશું. તો આગળ વિડીયો જોજો અમારો ઠેઠ સુધી, કાપીને ન જોતા. હા.
હા, આગળ કન્ટિન્યુ બને રહ્યો.
હા,
તમને આજે 2 દિવસ કન્ટેન્ટ બહુ સારા સારા જોવા મળશે.
હા, એટલે વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો જો અમે સવાર સવારમાં નીકળી ગયા છીએ અને આજ તો બે છોકરા ઘરે છે અને અમે બે જ નીકળ્યા છીએ. બે ને લઈને નથી નીકળ્યા, નકર એક તો ભેગો હોય જ તે, એક ભેગી ન હોય, પણ આજ તો બે નથી, તો આજ તો આપણે એકલા જ પહેલી વાર નીકળ્યા બહાર કા હમણાં એટલા વર્ષમાં.
હા,
હા, તો હા,
તડકો એવો હોય ને, છોકરાને લઈને નીકળે માંદા પડી જવું છે.
એટલે પછી જો છોકરાઓને નથી લઈ ગયા અને અમથું એને ફંક્શન છે એટલે પ્રોગ્રામમાં પ્રેક્ટિસ કરાવતા હોય એટલે એમેય નથી સ્કૂલમાં રજા પાડવા દેતા, એટલે એ રીતને અમે છોકરાઓને લઈને નથી નીકળ્યા. તો ચાલો આગળ આગળ વિડીયો જોતા રહેજો. હેલો ગાઈસ, તો આપણે જો ગોંડલ વટી ગયા છીએ અને અહીંયા આવી ગઈ છે હોટલ, તો આપણે હોટલે હોલ્ટ કર્યો છે. પટેલ વિહાર હોટલનું નામ છે ને આપણે અહીંયા ઊભા રહી ગયા છીએ. અને જો સામે બધા નાસ્તા પાણી કરે છે અને આપણે વોલ્ટ નાનો એવો લઈ લીધો છે, કેમ કે વહેલા સવારમાં નીકળ્યા છીએ અને જઈએ છીએ માંગરોળ, એટલે અમારે 3 કલાક જેવું તો પાક્કું થઈ જ જશે. તો એ રીતનું છે. તો આજ તો બે જ તે નીકળ્યા છીએ. અને જો આપણે અહીંયા સાળંગપુર ગયા હતા તો હનુમાનજી મહારાજનો ફોટો લીધો છે અહીંયા લટકાવવા માટે. તો જો હનુમાન દાદાને પણ આપણી સાથે લઈ લીધા છે ગાડીમાં, તો લગાવી દીધું છે. અઠવાડિયા 10 દિવસ થઈ, અઠવાડિયું થઈ ગયું આ 10 દિવસ, ત્યારે વારો આવ્યો છે લગાવવાનો. ત્યાં સુધી તો ગાડીમાં ને ગાડીમાં આમનામ પડ્યું રહ્યું, કેમ કે ગાડી ત્યાંથી જઈને આવ્યા પછી તો ગાડીમાં બેસવાનો વારો જ નહોતો આવ્યો. પછી આજ નીકળ્યા છીએ તો આજે યાદ આવ્યું તો આપણે લગાવી દીધું. એટલે ચાલો તો આગળ આગળ તમે વિડીયો જોતા રહ્યો, પછી કન્ટિન્યુ પાછા કરી. ચાલો ગાઈસ, તો આપણે જો જુનાગઢ પહોંચી ગયા છીએ અને જુનાગઢ પહોંચતાની સાથે જ જો અહીંયા લીલા નાળિયેરનો હલવો બધે અને ત્રોફા. પણ અત્યારે સવાર સવારમાં અમુક બંધ છે કા, વહેલા છીએ ને આપણે, એટલે જો અહીંયા બધી.
હા, હજી 7:30 જ થયા છે.
હા, 7:30 થયા છે અને 7:30માં આપણે જુનાગઢ પહોંચી ગયા છીએ. તો અહીંયા બધે જો લીલા નાળિયેરનો હલવો તાજે તાજો મળે છે અને સામે જો ડુંગર છે, પણ હજી ગિરનાર નો પર્વત નથી દેખાતો, હજી આગળ દેખાશે. આપણે જુનાગઢમાં એન્ટર થઈ ગયા છીએ. ચાલો તો આગળ તમને બતાવું.
જય સ્વામિનારાયણ મિત્રો. તો આજે આપણે આવી ગયા છીએ જુનાગઢ સિદ્ધેશ્વર મહાદેવ સ્વામિનારાયણ મંદિર છે ત્યાં, તેના આજે તમને દર્શન કરાવીએ. જોકે અમે પણ પહેલી વાર જ આવ્યા છે, પણ આ બાજુ રૂટમાં નીકળ્યા તો કીધું આપણે થતા જઈ, દર્શન કરતા જઈએ અને ટાઈમ છે અને એટલા હિસાબે જ આપણે વહેલા નીકળ્યા છે.
વહેલા હતા, ટાઈમ હતો
મેરેજમાં તો સાંજે પહોંચવાનું છે, તો રસ્તામાં
તો બધે દર્શન જ કરવાના છે.
જેટલા સેન્ટર આવે એટલા લેતા જવાના છે. તો આપ જોઈ શકો છો, આ છે સિદ્ધેશ્વર મહાદેવ સ્વામિનારાયણ મંદિર જુનાગઢ. એ સંકલ્પ સિદ્ધ મહાદેવ ભગવાને પોતે બિરાજમાન કરેલા છે.
મસ્ત મોટું મંદિર છે.
આ સાઈડ બધે ઉતારા વિભાગ છે, આપ જોઈ શકો છો.
કબૂતર કેવા અત્યારમાં જતા આવી ગયા છે.
તો ચાલો તમને પણ દર્શન કરાવીએ. તો આપ જોઈ શકો છો મિત્રો, સિદ્ધેશ્વર મહાદેવ. હરે કૃષ્ણ મહારાજ, રાધા રમણ પ્રભુ. હરે કૃષ્ણ. જોઈ શકો છો મિત્રો, ઘનશ્યામ મહારાજની મૂર્તિ છે, સરસ મજાની મહાપૂજાની બેઠક છે.
સિદ્ધેશ્વર મહાદેવ ભગવાન સ્વામિનારાયણ ભગવાને સ્થાપના કરેલી મહાદેવની મૂર્તિ છે. આપ લોકોએ દર્શન કર્યા, બહુ સરસ મજાના ઉતારા વિભાગ છે, બહુ ભવ્ય મંદિર છે. એકવાર જરૂરથી દર્શન કરવા મિત્રો. ચાલો મિત્રો, અમે પહોંચી ગયા છે એ મઢડા સોનલધામ. તો રસ્તામાં આવતું હતું તો કીધું લઈ લઈ, જોઈ લઈ, તો તમને પણ સાથે બતાવીએ મઢડા સોનલધામ. જો અહીંયા પક્ષીઓ બહુ મસ્ત અવાજ કરે છે. છે સોનલમાઈનું મંદિર, આ શ્રી સોનલમાં.
તડકો ઓછો છે ને એટલે વાંધો નથી. અહીંયા
શ્રી બનુમાં હમણાં દેવ થઈ ગયા, એમની પણ સમાધિ અહીંયા જ છે. આ છે સોનલમાનું મંદિર. આપ જોઈ શકો છો. આ છે સોનલમાનું મંદિર મિત્રો. હવે આપણા બાજુમાં જોઈ બનુમાની સમાધિ પણ છે અહીંયા.
આ બાજુ.
છે બનુમાની સમાધિ. બહુ જબરદસ્ત મંદિર છે મિત્રો. બહુ સરસ મજાનું મંદિર છે મિત્રો, આપ જોઈ શકો છો. આ બધું નીકળ્યા હોય તો એકવાર અવશ્ય મુલાકાત લેવી.